શેઠ, આ શું કરો છો?
કાલે સીન છે હિરોઈન ભેગો, પ્રેક્ટિસ કરું છું.
ઓ અચ્છા અચ્છા, ભલે ભલે, તમે બરાબર પ્રેક્ટિસ કરી લ્યો, હું સુવા જાઉં છું.
જા, હું આખી રાત પ્રેક્ટિસ કરીશ આજે. કાલે એક પણ શોટ રીટેક ન થવો જોઈએ. એ લોકોને ખબર પડવી જોઈએ કે એક્ટર મળ્યો છે આપણને, પ્રભાસથી પણ ખતરનાક. કેવું લાગ્યું?
મારું નામ રોશન કરજો.
લાગ્યો?
All the best.
Thank you. સુઈ જા. એક્સાઇટમેન્ટ એટલો છે, હું તો 3 વાગે ઉઠી ગયો છું, બોલ.
વાત સાચી શેઠ, પણ ક્યારે આવશે હવે?
આપણે તો 7 વાગે આવી ગયા છીએ, બોલ.
એ તો ઠીક છે. હું શું કહું છું કે અહીંયા 5000 કરોડનું બજેટની પિક્ચર છે અને ખુરશી નથી આ લોકો પાસે તો બેસવા.
એ લોકોને ખબર ન હોય ને ખુરશી ક્યાં મળે છે. આ બહારથી આવ્યા છે બધા, સમજતો નથી તું. આપણો મેન ટાર્ગેટ શું છે? આપણે મેન હીરો બની ગયા અને હિરોઈન આવશે હમણાં જ.
હા, એ વાત સાચી, પણ હું શું કહું છું શેઠ કે કદાચ હીરોનું ને પિક્ચરનું થાય તોય ભલે, નહીં તો તમે હિરોઈન સાથે સેટિંગ કરી લેજો, ઘર વસાવી લેજો.
ઘર વસાવી લઉં, મને એવું મનમાં લાગે છે, કારણ કે આપણી પ્રોપર્ટી તો ઘણી છે.
ભગવાનનું દીધેલું બધું છે તમારી પાસે, ધન દોલત બધું છે, ખાલી એક આ જો થઈ જાય તો બહુ સારું થઈ જાય.
પાત્ર બરોબર મળી જાય, આપણે જગ જીતી ગયા એમ સમજી લેવાનું. ઓ આ ઓ આને શું કહેવાય, એક તો ભાષા નથી સમજતા.
આ બોલાવો.
એ અહીંયા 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 હિરોઈન ક્યારે આવશે? હિરોઈન 2 કિલોમીટર કે છે, એટલે મને આ 2 કિલોમીટર 200 કિલોમીટર જેવા લાગે છે. આવે ને હું તો આ હા સ્વામી સ્વામી સ્વામી, આ મજા આવી હશે.
શેઠ, તડકો નથી, આ છત્રી બંધ કરી નાખું?
ના ના, હીરો પર છત્રી હોય તને ખબર નથી યાર, એટલે તો તું તને લાવ્યો છું. કેટલા 1:30 વાગ્યો હવે, ભૂખ લાગી છે. પૂછતો ખરો ને શું નામ એનો બેનનો?
ઈડલી વાળા બેન.
હા, એને કયો બોલાવો હિરોઈનને.
ઇડલી વાળા બેન, ઓ ઇડલી વાળા બેન,
આ બે મંડ્યા પડ્યા છે, થાકતા નથી, સવારથી મંડ્યા પડ્યા છે.
બોલો, શું થયું?
શું થયું? હિરોઈન ક્યાં પહોંચી તમારી?
અરે સર, હિરોઈન આવે છે કીધું ને, કંટાળો આવે તમને?
હા.
આયા ઇન્ટરવ્યુ.
નોકરી આપશે?
ખબર નહીં આ ઇડલી વાળા છે શું કરે છે.
નમસ્કાર, તો આજે આપણે મળશું એક એવા હીરોથી જે અહીંયાના વાયરલ હીરો થઈ ગયા છે. કેવું લાગે છે તમને? કારણ કે આ પ્રોજેક્ટ તો 5000 કરોડનો છે, એટલે તમને સારું જ લાગતું હશે. અને તમારો રોલ કયો છે?
અરે મને બહુ
અને આ રોલ એમનો બહુ જ ફેવરેટ રોલ છે, કારણ કે અમને ખબર પડી જાય છે બધી. અને તમને હિરોઈન કેવી લાગી તમારી એ જણાવો.
હા,
હિરોઈન તો બહુ રસ્તામાં સારી છે, બહુ સારી છે, તૈયાર થાય છે. અને તમને કેવું લાગે છે આ પ્રોજેક્ટમાં એ જણાવો. અને આ જોરદારનું નામ છે ચોકલેટી.
જોરદાર.
અમને પણ ખબર છે તમારું નામ ચોકલેટી છે.
ચોકલેટી બોય.
યસ, તો હવે ચોકલેટી બોયના શૂટ ચાલુ થવાનું છે એટલે આપણે જઈએ છીએ. પણ તમે જણાવો કે તમે જે સવાલ કર્યા છે ને કંઈક જવાબ અપાવો.
પણ હું તો કઈ સમજ્યો જ નહીં તમે શું બોલી ગયા.
Okay, pack up, break.
Tamil Nadu, Andhra Pradesh, Karnataka, Mysore, Bangalore, બધી જગ્યાએ મારા હોર્ડિંગ લાગશે. બધા માણસો ફોટો પડાવશે, સેલ્ફી, ઓટોગ્રાફ માટે પડાપડી થશે.
પણ શેઠ, એના માટે શૂટિંગ તો થવું જોઈએ ને.
સાચી વાત છે. સવારના 3 વાગ્યાથી આવ્યા છીએ. મને કોત વર્ષ ઢોસાવાળી બાઈને બોલાવતું,
એ લોકો ડાન્સ કરતા કરતા થાકતા જ નથી.
સવારથી મંડી પડી છે બાઈ. બોલો, આપણે બેઠા બેઠા થાકી ગયા છીએ. બોલાવો એને, બોલાવો.
ઓ ઇડલી વાળા બેન, ઇડલી વાળા બેન.
ના ના, અయ్યા શું છે પણ કેટલી રાડો પાડો છો તમે લોકો?
આ શૂટિંગ ક્યારે શરૂ કરશો તમે? હિરોઈન ક્યાં? અમે રાહ જોઈ જોઈને થાકી ગયા.
અయ్યા સર, એક પ્રોબ્લેમ થઈ ગઈ છે સર, આજનું પેકઅપ.
હે, શરૂ નથી થયું બેકઅપ?
સર, એક્સિડન્ટ થઈ ગયું ને ગાડીનું.
એમ?
હા સર. હવે
શેઠ, મને લાગે છે કે એન્જિનિયરને નોકરી ને તમને છોકરી નહીં મળે.
હે, હાલો કાલે વાત.
આ ગઈ, જીભ આ ગઈ.
અરે આ ખાતે મારે છે, ખાતે.